નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર ફોરવીલ અને ટ્રક ચાલક વચ્ચે સર્જાયો અકસ્માત. ફોરવીલ ચાલકને નુકસાન જ્યારે મોટી જાનહાની ટળી. ધૂળની ડમરીઓથી બાઇક ચાલકોને ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને નાના મોટા અકસ્માતો સર્જાય છે. નેશનલ હાઈવે ચોસઠ ખરાબ રસ્તાને લઈ કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. ભરૂચ માર્ગ મકાન વિભાગ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. નેશનલ હાઈવે ચોસઠ વારંવાર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવે છે, છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના લીધે આ રોડ એક મહિનો પણ ટકી શક્યો નથી. નેશનલ હાઈવે ચોસઠ ભ્રષ્ટાચારના મુદ્દે વારંવાર મીડિયાના માધ્યમથી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી તેનું સમારકામ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર ધૂળની ડમરીઓથી નાના મોટા અકસ્માતો સર્જાય છે અને સ્થાનિક દુકાનદાર અને મકાન માલિકોને ખૂબ જ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધુમાં રોડ ઉપર અને ગટર ઉપર મોટા મોટા ખાડાઓ છે, જેને લઈને પણ અકસ્માતો સર્જાય છે અને સ્થાનિક દુકાનદાર અને મકાન માલિકોને ખૂબ જ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધુમાં રોડ ઉપર અને ગટર ઉપર મોટા મોટા ખાડાઓ છે, જેને લઈને પણ અકસ્માતો સર્જાય છે. સ્થાનિકોની માંગણી છે કે વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે, જેથી કરી કોઈ મોટી દુર્ઘટના ના બને. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.